જો મારા ચિત્રોનું ઘરમાં કરેલું પ્રદર્શન. આપણે અહીંથી શરૂ કરીએ તો સૌથી પહેલાં ભગવાનના બધા ચિત્રો. હવે પ્રાણીઓ અને પક્ષીઓની સૃષ્ટિના ચિત્રો. કુદરતી દ્રશ્યો. આ માત્ર લાઇનિંગવાળા ચિત્રો. મનુષ્યલોક, મનુષ્યના ફિગર્સ ને લગતા બધા ચિત્રો. ઓગણીસો ચોર્યાસીમાં ભાવનગર સરદાર સ્મૃતિ આર્ટ ગેલેરીમાં કરેલું પ્રદર્શન. ઓગણીસો પંચાણુંમાં ફરી ભાવનગર સરદાર સ્મૃતિ આર્ટ ગેલેરીમાં કરેલ પ્રદર્શન. બે હજાર પાંચમાં અમદાવાદ કર્ણાવતી આર્ટ ગેલેરીમાં કરેલ પ્રદર્શન. બે હજાર આઠમાં મુંબઈ ખાતે કલાભવનમાં કરેલ પ્રદર્શન. ત્યારે આ હિન્દુસ્તાન ટાઈમ્સમાં આર્ટિકલ આવેલો મારા ચિત્રો વિશેનો.
બે હજાર બાવીસમાં ભાવનગરમાં ખોડીદાસભાઈ આર્ટ ગેલેરી ખાતે કરેલ પ્રદર્શન. મુંબઈ પ્રદર્શન કર્યું ત્યારે ચિત્રલેખામાં આર્ટિકલ આવેલો મારા ચિત્રો વિશેનો. અમદાવાદ પ્રદર્શન કર્યું ત્યારે ગૃહશોભામાં આર્ટિકલ આવેલો. ઔદિચ્ય યુવક મંડળ દ્વારા મારું બહુમાન કરવામાં આવેલું.
દૂરદર્શન અમદાવાદ.
અને આ મારું આલ્બમ છે.